નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવલી નવરાત્રિને હવે ગણતરીના કલાકો બાકી છે. અલગ અલગ જગ્યા પર તડામાર તૈયારીઓ થઈ રહી છે. એ ગ્રાઉન્ડ હોય કે પછી શેરી ગરબા હોય, સંગીત મંડળ પણ હાલ અત્યારે ગરબા કયા પ્રકારે ખેલૈયાઓ ઝૂમે અને કયા પ્રકારે વધારે ઉત્સાહ રહે તે અંતર્ગત તૈયારીઓ કરી રહ્યા છે. સંગીત મંડળની સાથે સાથે આયોજકો પણ તૈયારીઓમાં લાગ્યા છે. મિત્રો, ગરબા ગ્રાઉન્ડના ગરબાની સાથે સાથે શેરી ગરબાની રમઝટ પણ આ વખતે ભવ્યાતિ ભવ્ય રીતે ઝૂમશે. એક આયોજનના ભાગ સ્વરૂપે અમારા સાથે, એટલે કે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર શૂરપાણેશ્વર યુવક મંડળ, જે વર્ષોથી શેરી ગરબા કરે છે, તેના આયોજકો અમારી વચ્ચે જોડાયા છે, ઇન્દ્રવદનભાઈ તેમજ વિરાજભાઈ. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
બિલકુલ, આભાર.
વિરાજભાઈ, શેરી ગરબાનું વધારે મહત્વ હોય છે, કારણ કે મારી દીકરી મારા આંગણે આ થીમ પર અત્યારે અલગ અલગ જગ્યા પર શેરી ગરબાનું આયોજન થતું હોય છે. કેટલા વર્ષથી આ ગરબાનું આયોજન કરો છો અને કેવી છે તૈયારી?
બિલકુલ, છેલ્લા પાંત્રીસ વર્ષથી તો હું જોઉં છું, જ્યારથી નાનપણથી જ જોતો આવ્યો છું. આયોજકો બદલાય છે, કારણ કે કેટલા ઉંમર થતી હોય આયોજકોની, તો પછી નવા નવા જે આયોજકો આવે એ લોકો આયોજન કરતા હોય છે. પરંતુ શેરી ગરબાની વાત કરીએ, શેરી ગરબા એક એવા ગરબા છે જ્યારે કોઈ આ નામચીન જે ગરબા અત્યારે છે, પ્રખ્યાત જે ગરબા છે જે, અને Vadodara ની વાત કરીએ, Vadodara નું નામ, ગરબાનું નામ આવે એટલે વિશ્વમાં પહેલું નામ Vadodara નું જ આવે. તો જેટલા પણ અત્યારે પ્રખ્યાત ગરબાઓ છે, ગરબા એ સમયે નહોતા જ્યારે શેરી ગરબા હતા. સવારના સાત સાત આઠ આઠ વાગ્યા સુધી એ ગરબા ચાલતા હતા.
જી.
દીકરીઓ જે છે એ રોજ લાણી લઈને ઘરે પરત ફરતી હતી. રોજ એ લોકોને અલ્પાહાર પણ આપવામાં આવતો હતો. આજનો સમય એવો છે કે એવું નથી કહેતો કે ગ્રાઉન્ડ પર જે ગરબા થાય છે એ ગરબા ખોટા થાય છે કે ત્યાં ના જવું જોઈએ, પરંતુ આજે એક બિઝનેસ બની ગયો છે.
હમ હમ
શેરી ગરબા આજે ક્યાંક ને ક્યાંક લુપ્ત થતા હોય એવું લાગી રહ્યું છે.
હમ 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 હમ
કારણ કે આપ જુઓ, અંબા માતાની પોળ, ઘડિયાળી પોળ, ઘડિયાળી પોળમાં જે શેરી ગરબા થતા હતા, અમે જોતા હતા કે લોકો અલકાપુરી, ફતેગંજથી એ સમયે સ્પેશિયલ સિટીમાં જોવા આવતા હતા કે શેરીના ગરબા કેવા હોય છે. અને સવારે સાત સાત વાગ્યા સુધી એ લોકો બેસી રહેતા હતા.
હમ હમ હમ
જે ગાયક કલાકારો આવતા હતા, જે ગ્રુપ આવતું હતું વગાડવાવાળા, એ લોકો સવારના સાત વાગ્યા સુધી વગાડે, વચ્ચે રિસેસ પડે, એમાં નાસ્તો મળે, છેલ્લા લાણી મળે, આ તમામ વસ્તુ હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે લુપ્ત થતું, એટલે શેરી ગરબાનું આયોજન તો છેલ્લા આટલા વર્ષોથી થાય છે જ, પરંતુ મુખ્ય જે ઉદ્દેશ છે, ઉદ્દેશ એ જ છે કે જે દીકરીઓ કહેવાય છે કે મોટા મોટા ગ્રાઉન્ડમાં ત્રણ ત્રણ હજાર ચાર ચાર હજારના પાસ હોય છે, એક સમયે દીકરીઓ, બહેનો, માતાઓ લાણી લઈને પોતાના ઘરે પરત ફરતા હતા.
હમ હમ
પરંતુ આજે એ જ દીકરીઓ, એ જ બહેનો ત્રણ ત્રણ ચાર ચાર હજાર રૂપિયાના પાસ ખરીદીને ગરબા રમવા જાય છે. એટલે બિઝનેસ બન્યો છે. આ કહેવાય કે શું કહેવાય, કળિયુગ, કળિયુગને એક ઉત્તમ ઉદાહરણ અત્યારે નજરે પડી રહ્યું છે.
હમ સાચી વાત છે.
એટલે એ જ ઉદ્દેશ છે કે જે દીકરીઓ છે, જે લોકો નથી જઈ શકતી, જેમના માતા પિતા એફોર્ડ નથી કરી શકતા કે ભાઈ ત્રણ ત્રણ હજાર ચાર ચાર હજાર ખર્ચી શકે, કારણ કે હમણાં જ પૂર ગયું છે. દીકરીઓ અને જે બાળકો છે જીદ પણ કરતા હોય છે કે અમને પણ મોટા મોટા ગ્રાઉન્ડમાં જવું છે, ત્યાં સારા ગરબા થાય છે. પરંતુ એવી જ દીકરીઓ માટે આયોજન છે અને એ પણ આયોજન છે કે ગરબા પતશે ત્યારે લાણીની પણ અમે વ્યવસ્થા કરવાનું વિચારી રહ્યા છે, પરંતુ રોજ અલ્પાહાર તો આપવામાં આવશે જ.
વિરાજભાઈ, લુપ્ત થતી પ્રણાલીને ઉજાગર કરવા માટે શહેરીજનોને, ગરબા આયોજકોને કયા પ્રકારનો તમે સંદેશ આપવા માંગો છો?
શહેરીજનોને, ગરબા આયોજકોને એક જ સંદેશ આપવા માંગીશ કે આ જ રીતનું આયોજન તમામ લોકો કરે, કારણ કે અત્યારે કેવું છે કે જે સમય છે ખૂબ ફાસ્ટ આગળ વધી રહ્યો છે, સ્પીડમાં વધી રહ્યો છે.
હમ હમ હમ
પહેલાં એવું હતું કે પંદર ચૌદ વર્ષના છોકરાઓ હોય, સોળ વર્ષના છોકરા હોય તો પોતાના ઘરના આંગણે ગરબા રમતા હતા.
હમ હમ
આજે તેર તેર ચૌદ ચૌદ પંદર પંદર વર્ષના છોકરાઓ એકલા મોટા મોટા ગ્રાઉન્ડમાં જાય છે અને મોડી મોડી રાત્રે પાછા ફરે છે.
હમ
એક ટ્રેન્ડ બની ગયો છે, આ એક ટ્રેન્ડ છે.
સાચી વાત,
હું તમને બતાવું કે માતાજીની આરતી જ્યારે શહેરમાં થતી હોય, એટલે શેરી ગરબામાં થતી હોય, તો આખી શેરી ત્યાં ઊભી હોય, તાળીઓ પાડતી હોય, માતાજીની આરતીમાં જોડાઈ હોય, એમની આરાધના કરતી હોય, ભક્તિ કરતી હોય. માની શક્તિ, માની જે શક્તિ છે એની ભક્તિ રોજ થતી હોય, પૂજા અર્ચના થતી હોય. પરંતુ તમે મોટા મોટા ગ્રાઉન્ડમાં જ્યારે જોશો ત્યારે જ્યારે આરતી થતી હોય છે એ જ ટાઈમે લોકો રીલ્સ બનાવતા હોય છે. એટલે ભક્તિ ક્યાં ખોવાઈ ગઈ છે એ જ હવે મોટો વિષય, એ જ છે સવાલ.
બહુ સાચી વાત છે. અમારી સાથે ઇન્દ્રવદનભાઈ પણ જોડાયા છે. શું કહેવા માંગો છો? આજે પ્રણાલી લુપ્ત થઈ રહી છે, મોટા મોટા સ્ટેજ પર, મોટા મોટા ગ્રાઉન્ડોમાં ગરબા થઈ રહ્યા છે. જે પ્રમાણે વિરાજભાઈએ વાત કરી કે સવારના ચાર પાંચ વાગી જાય, ક્યાંય ખબર નથી પડતી, ગરબાના તાલે દીકરીઓ થાકતી પણ નહોતી. એવા સમયની વચ્ચેથી આપણે આવા સમયમાં આવી ગયા છે કે મોટા મોટા ગરબામાં જે વિરાજભાઈએ કીધું કે ઇન્ટરવલમાં રીલો બને છે, માતાની આરતીમાં ધ્યાન નથી અપાતા. શું કહેવા માંગો છો?
અત્યારની કન્ડિશન એવી છે, ટ્રેન્ડ એવો થઈ ગયો છે કે લોકો મોટા ગરબામાં જ જવાનું ઈચ્છી રહ્યા છે.
જી જી હા,
શેરી ગરબા લગભગ લુપ્ત થઈ ગયા છે. મને સાંભળે છે કે અમે લોકો સેવન્ટી એટમાં જ્યારે ગરબા ચાલુ કર્યા તો અલકાપુરીવાળા અમારા ગરબા જોવા આવતા હતા, એ મને આજે બી યાદ છે.
સાચી વાત.
અલકાપુરીવાળા અમારે ત્યાં ગરબા, ત્યારે આ કોઈ ગરબા ચાલતા. અતુલ પુરોહિત સાહેબ બી જે છે, જે આજે અમારે ત્યાં ભજન કરવા આવતા હતા મારા મંદિરમાં, અને ત્યાંથી જે ઉપર આવેલા છે એમને પૂછવું હોય તો પૂછી જોજો કે ભાઈ સુલતાનપુરા મંદિરમાં ભજન ગાવા દર સોમવારે, શ્રાવણ મહિનાના સોમવારે આવતા હતા.
હમ હમ સાચી વાત. હમ હમ
આજે એ મોટા કલાકાર થઈ ગયા છે. અમે એમને શુભાશીષ આપીએ કે ભાઈ એનાથી બી તમે કદાચ આગળ વધો અને પ્રગતિ કરો એવી શુભેચ્છા અમારી છે.
હમ
પણ શેરી ગરબા હવે ધીરે ધીરે અમે ચલાવી રહ્યા છે કે ભાઈ વર્ષોથી ચાલે છે અને અમારી છોકરીઓ અમારા આંગણે ગાય છે તે અમને ગમે છે.
ઓકે, કેટલા વર્ષથી આ શેરી ગરબાનું આયોજન સુલતાનપુરા પાસે થઈ રહ્યું છે?
સુલતાનપુરા છેલ્લા લગભગ અડતાલીસ વર્ષથી કરી રહ્યું છે
ઓહો હો હો હો,
અને અમારે ત્યાં સૌથી પહેલાં ગરબા ચાલુ થતા હતા અને જાતે જ ગાવાનું હતું, ત્યારે કોઈ સિસ્ટમ હતી નહીં.
સિસ્ટમ નહોતી, સાચી વાત છે. હમ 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 કેટલી દીકરીઓ એ ટાઈમના ઉત્સાહથી લઈને અત્યાર સુધી કેટલી દીકરીઓ આ ગરબાના એમાં જોડાતી હતી?
એ ટાઈમે તો બહુ સારી છોકરીઓ હતી અને અત્યારે શું થઈ ગયું છે, હવે લોકો સોસાયટીમાં જતા રહ્યા છે, પોળો પોળોમાંથી લોકો સોસાયટીમાં જવા મળ્યા છે, એટલે થોડું ઓછી એ થઈ ગઈ છે છોકરીઓની.
હમ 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 હમ
પણ કહેવાનો મતલબ શું છે કે જ્યારે અમે લોકો ગરબા કરતા હતા અડતાલીસ વર્ષ પહેલાં, તો બહુ છોકરીઓને બહુ સારું હતું, જેથી કરીને અલકાપુરીવાળા અમારે ત્યાં જોવા આવતા હતા.
હમ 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 સાચી વાત છે.
એક ટ્રેન્ડ હતો, અમારે ત્યાં થતા હતા, બાજુમાં ચિતનિયા શેરીમાં થતા હતા, લોકો ગાડી મૂકીને અમારે ત્યાં જોવા આવતા હતા.
વિરાજભાઈ, શેરી ગરબાનું મહત્વ, લોકો જે દાદાએ કહ્યું તે પ્રમાણે કે સોસાયટીઓમાં જઈ રહ્યા છે, હવે મોટા મોટા ગરબા ગ્રાઉન્ડો બની ગયા, એમાં શેરી ગરબાનું મહત્વ શું કહેવા માંગો છો?
જો પહેલાં પહેલાં તો મેં તમને પહેલાં જ કીધું, એક ટ્રેન્ડ બની ગયો છે ગરબા આવે, બરાબર છે. માતાજીની ભક્તિ તમને કયા ગ્રાઉન્ડમાં જોવા મળે છે પહેલાં તો તમે એ જણાવો.
પ્રશ્ન પ્રશ્નાર્થ છે. સાચી વાત.
માતાજીની ભક્તિ ક્યાં જોવા મળતી જ નથી અત્યારે. તમે જ્યારે હજુ શેરી ગરબામાં આવો, તમામ લોકોના પહેરવેશ તમે જોજો. અત્યારે તમે મોટા ગ્રાઉન્ડમાં જશો તો કેવા પહેરવેશ હોય છે તમામ લોકો જાણે જ છે. ક્યાં ક્યાં છૂંદડા પાડેલા હોય છે, ટેટુ પાડેલા હોય છે, જે દેખાડો. આ કહેવાય કે અંગ પ્રદર્શન કરવાનું આ તહેવાર નથી, માતાજીની ભક્તિનો તહેવાર છે. અને એના જ કારણે આ દાદાએ જે કીધું કે સોસાયટીમાં લોકો ગયા છે, સોસાયટીમાં ગયા છે, સોસાયટીવાળા પણ સિટીમાં આવી શકે છે, એવું નથી કે નથી આવી શકતા. પરંતુ એક ટ્રેન્ડ બની ગયો છે, એક બિઝનેસ બની ગયો છે. જે લોકો પેટ્રોલનો એક ભાવ એક રૂપિયો ભાવ વધતા બૂમાબૂમ કરતા હોય છે, એ લોકો ત્યાં વીસ રૂપિયાની પાણીની બોટલ ચાલીસ રૂપિયામાં ખરીદતા જ હોય છે.
હમ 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 સાચી.
પાંચ હજારનો પાસ એ લોકો ખરીદતા જ હોય છે. જ્યારે શેરી ગરબાની વાત કરીએ, વિના મૂલ્યે એક રૂપિયો આપવાનો નથી. આઠમના દિવસે દીવડાના ગરબા ખાસ થાય છે શેરી ગરબામાં. અને ખાસ કરીને વાત કરું, આપ સૌને ખબર હશે અંબા માતાનું મંદિર ઘડિયાળી પોળમાં આવ્યું છે. અંબા માતાની પોળ તરીકે જ ઓળખાય છે. ઘડિયાળી પોળની અંદર પણ કેટલી બધી પોળો આવેલી છે, એ પોળોમાં ગરબા થતા હતા. દેસાઈ શેરી છે, કોલાખાડી છે, સુલતાનપુરા છે, ઘડિયાળી પોળનો ઊભો પટ્ટો છે, પાછળ આપણે કરોડિયા પોળ છે, પટોડિયા પોળ છે, ચિતનિયા શેરી છે, દેસાઈનો ખાંચો છે, તમામ જગ્યાએ ગરબા થતા હતા. પરંતુ ધીરે ધીરે ગરબા લુપ્ત થતા થવા લાગ્યા છે. માતાજીના મંદિર પાસે જે ગરબા થાય છે, ફક્ત ને ફક્ત જેન્ટ્સ રમે છે, પુરુષ.
પુરુષ પુરુષો રમે, સાચી વાત.
એ વર્ષો જૂના ગરબા છે, એવું કહેવાય કે પ્રાચીન સમયના કહેવાય સૌથી જૂના ગરબા એ છે.
હમ હમ હમ
તો એ ગરબાને જોઈને પણ આપણે કંઈક શીખવું જોઈએ કે માતાજીની ભક્તિનો આ તહેવાર છે. અને ગ્રાઉન્ડમાં ના જવું જોઈએ એવું તો હું કહેતો જ નથી, ગ્રાઉન્ડમાં જાઓ, ગ્રાઉન્ડમાં પણ જવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક દિલમાં મનમાં એક ભક્તિ ભક્તિ હોવી જ જોઈએ.
સાચી ભક્તિ પર પ્રશ્નાર્થ છે.
બીજી વસ્તુ કે જે બાળકો, જે બાળકીઓ પૈસા નથી ખર્ચી શકતા, મીડિયમ વર્ગના છે કે ગરીબ વર્ગના છે, એ લોકો જીવ વાળતા હોય છે આવા સમયે કે આટલા મોટા મોટા ગરબા ટીવીમાં જોવે કે કેટલું મસ્ત ગ્રાઉન્ડ છે, કેટલા મસ્ત લોકોએ ચણિયાચોળી પહેર્યા છે, અમને ક્યારે રમવા મળશે આવી રીતે, અમને ક્યારે આવી રીતે ગરબા જોવા પણ જઈ શકશું. એક સપનું રહી જાય છે એ લોકોનું. કેમ? કારણ કે એક જ પૂર્ણવિરામ ત્યાં આવે છે જ્યાં પૈસાનો સવાલ આવે છે. એ લોકો પાસે એમના માતા પિતાનો પગાર જ દસ બાર હજાર પંદર હજાર હોય છે, એ લોકો ત્રણ ચાર હજારનો પાસ કેવી રીતે ખરીદી શકે? ચલો ત્રણ ચાર હજારનો પાસ ખરીદી પણ આપ્યો મા બાપે, તો ત્યાં જઈને બીજો ખર્ચો કેટલો?
સાચી વાત.
બાળક રમશે, જે દીકરી છે રમશે એટલે એને પાણીની તરસ લાગશે, પાણીનો બોટલ વીસ રૂપિયાનો ચાલીસ રૂપિયામાં મળતો હોય છે. ખાવાનું તમે જોઈ લો, પચાસ રૂપિયાનું મંચુરિયન ત્યાં બસો બસો રૂપિયામાં મળતું હોય છે. ત્યાં બાળક કરશે શું? પાર્કિંગના પૈસા અલગ હોય છે. એટલે આ બધા સવાલો છે, આ સવાલો ને આ સવાલો પર અંત આવે એના માટે જ અત્યારે કહે છે કે શેરી ગરબા છે એનું પ્રોત્સાહન વધે, કારણ કે શેરી ગરબામાં આપણી દીકરી આપણા આંગણે. તમે જોતા હશો કેટલા વર્ષોની અંદર એવું પણ બન્યું છે કે લવ જિહાદના કેસો બન્યા છે, કેટલી સંસ્થાઓ પણ એક્ટિવ થાય છે આવા સમયે, બરાબર છે.
હમ હમ
કેટલા લોકો પકડાય પણ છે, જે લોકો આપણા ધર્મના નથી, સનાતન ધર્મ નથી, એ લોકો ગ્રાઉન્ડમાં પણ આવે છે, દીકરી ફસાઈ પણ જાય છે પટાઈ ફૂસલાઈને, પછી કેટલા કેસ બનતા હોય છે. તો આવા બધા જે વિવાદો છે ઊભા ના થાય, આવા બધા મુદ્દા ઊભા ના થાય, એના માટે જ શેરી ગરબા એટલે કે આપણી દીકરી આપણા આંગણે સવારના પાંચ વાગ્યા સુધી ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબે જણાવ્યું છે કે સવારના પાંચ વાગ્યા સુધી તમે ગરબા રમજો, પણ શેરીમાં જો ગરબા હોય અને શેરીની અંદર પણ એક નિયમ છે, દીકરીઓ ગમે તેટલી કઈથી પણ આવે, આપણે અલકાપુરીથી આવે, ફતેગંજથી આવે, માંજલપુરથી આવે, આ બાજુથી પૂર્વ વિસ્તારમાંથી આવે, પણ જે છોકરાઓ છે, જેન્ટ્સ છે, એ ખાલી ઘડિયાળી પોળની અંદરના જ હોય, બહારના છોકરાઓને અલાઉ નથી કરતા.
નથી કરતા સાચું,
કારણ કે ક્યાંક ને ક્યાંક એવું બનતું હોય છે કે દસ દિવસની અંદર કે કોઈ કંઈ છેડતીના કેસ ના બને, એના જ કારણે એ પણ અમે લોકો ધ્યાન રાખતા હોય છે કે છોકરાઓ ખાલી પોળના જ, છોકરીઓ દીકરીઓ ગમે ત્યાંથી બહારથી આવે ને એ દીકરીઓની સેફટી પણ પોળમાં એટલી જ થતી હોય છે જેટલી આપણી પોતાની સગી બેન ને દીકરી હોય.
છેડતી નાખ્યું સાહેબ. ખૂબ સારી બાબત છે. વિરાજભાઈ, આ વખતની શેરી ગરબામાં આપનો છેલ્લો ક્વેશ્ચન, કયા પ્રકારની વ્યવસ્થા છે અને કેટલા પ્રમાણે કેવી બધી ફેસિલિટીઝ દીકરીઓ માટે પ્રોવાઈડ કરી છે?
ફેસિલિટીઝની અંદર વાત કરીએ તો સૌથી પહેલાં જે ગરબા છે નવ સાડા નવ વાગે ગરબા નો આરંભ થશે.
હમ
ગરબામાં તમામ દીકરીઓ જે આજુબાજુના રહેવાસીઓ છે, બહારની પણ દીકરીઓ આવે છે એ પણ જોડાશે.
હમ
ગરબાનો જે મધ્યમનો મધ્યમનો જે ભાગ હોય, જ્યારે અડધા ગરબા પતે ત્યારબાદ રિસેસ હોય, એ સમયે આરતી થશે. આરતી બાદ અલ્પાહાર આપવામાં આવશે, ત્યારબાદ ફરીથી ગરબા શરૂ કરવામાં આવશે. એમાં જે વ્યવસ્થાની વાત છે, પાણીની વ્યવસ્થા પણ ત્યાં કરેલી છે, પાણી પણ પોતાની ઘરેથી લાવવાની જરૂર નથી અને અલ્પાહારની પણ વ્યવસ્થા કરેલી છે. સેફ્ટીની વાત કરીએ તો તમામ દીકરીઓની ત્યાં સેફ્ટી થશે, એની પણ કોઈ ચિંતા નથી.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાઈને આટલી બધી માહિતી પૂરી પાડવા. મિત્રો, જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે કે જૂની જે પ્રણાલિકા છે ને, જૂની પરંપરા છે ને, એ લુપ્ત થઈ રહ્યો હોય તેવામાં આ વસ્તુ ઉજાગર કરવામાં સિંહ ફાળો વિરાજભાઈ અને તેમની ટીમનો છે. ઇન્દ્રવદનભાઈ, સુલતાનપુરા શૂરપાણેશ્વર યુવક મંડળ દ્વારા કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે ફરી એકવાર એ બેકગ્રાઉન્ડ પર આપણે નજર નાખીશું. શેરી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, નવરાત્રી મહોત્સવ હોય, શૂરપાણેશ્વર મહાદેવ મંદિર પાસે ઘડિયાળી પોળ સુલતાનપુરા ખાતે વર્ષોથી છેલ્લા સુડતાલીસ અડતાલીસ વર્ષથી આયોજન થઈ રહ્યું છે. અલગ અલગ મુદ્દા જે વાત કરીને વિરાજભાઈએ, ખૂબ મહત્વના મુદ્દા છે, મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવા જેવું છે. ગરબાના મોટા મોટા આયોજકોને પણ એક નમ્ર અપીલ છે કે આ બધી બાબતો સાચા અર્થમાં માતાજીની ભક્તિ થાય છે કે નહીં, એક મોટા પ્રશ્નાર્થ સાથે.
એક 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 વાત છેલ્લી કરવા માગું છું તમને, સોરી માફી માગું છું વચ્ચે તમારી વાત કાપી.
જી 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 જી
એમ કહેવાય છે કે દીકરી માતાજીનું સ્વરૂપ જ છે, બરાબર છે, દીકરી માતાજીનું સ્વરૂપ છે.
હમ હમ હમ
એક અપીલ તમામ લોકોને છે કે ભલે મોટા ગ્રાઉન્ડ છે કે મોટા મોટા આયોજકો છે, પણ જો દીકરીને ખરેખર માતાજીનું સ્વરૂપ જ માનતા હોય તો પછી એમની જોડે પૈસા લઈને આ બિઝનેસ થાય જ નહીં.
માતાજીનું સ્વરૂપ છે, એમને એમની પૂજા કરવાની હોય, એમની પૂજા કરવાની હોય ને દીકરીઓની.
હમ
એમની પાસે ત્રણ ત્રણ ચાર ચાર હજાર, બધી દીકરીઓ એવી નથી હોતી કે વેલસેટ હોય એમના માતા પિતા, કે પોતે પણ અમુક દીકરીઓ જોબ કરતી હોય છે, એ પણ પોતે પૈસા ખર્ચીને જતી હોય છે, પરંતુ બધી દીકરીઓ, બધી બહેનો એવી નથી હોતી કે પોતે ત્રણ ચાર હજાર એફોર્ડ કરી શકે. એના માટે કાંઈક અપીલ છે, રિક્વેસ્ટ છે એક.
મહત્વની રિક્વેસ્ટ છે મિત્રો. જે પ્રમાણે દીકરીઓને માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે અને દીકરીઓ પાસેથી પૈસા ન લેવાય, બહુ સાચી અને સચોટ વાત છે, એ હૃદયસ્પર્શી વાત છે. આ વાત કદાચ તમામ આયોજકોના કાને, તમામ આયોજકોના હૃદય સુધી પહોંચે એક મુખ્ય સંદેશ રહેતો છે. આવનારી નવલી નવરાત્રીમાં આપ શેરી ગરબા કરી રહ્યા છો, સ્પાર્ક ટુડે ન્યૂઝ શુભકામનાઓ પાઠવી રહ્યું છે. ભવ્યાતિ ભવ્ય આવી જ રીતે વર્ષો અનરાધાર તમે દીકરીઓને પ્રેમ આપતા રહો. અને Vadodara શહેર જે છે ને, શહેરની મધ્યમાં એ અમારું અમારું હૃદય છે મિત્રો. ત્યાં પોળ છે, ત્યાં પોળની અંદર એવા એવા ઘરડા માતા પિતા, એવા ઘરડા દાદી દાદા બેઠા હોય છે કે ત્યાં તમે હૃદય સોંપી દેવાનું મન થાય, કારણ કે એમનો માથા પર હાથ ફરે તો લાગે કે શહેરની મધ્યમાં આજે સંસ્કારી નગરીનું બિરુદ મળ્યું છે ને, અહીંયાથી મળ્યું છે. અને તે જ અંતર્ગત મિત્રો શેરી ગરબાને પ્રોત્સાહન મળે તે અંતર્ગત સ્પાર્ક ટુડે ન્યૂઝના પ્લેટફોર્મ પર આપ ઉપસ્થિત થયા, ખૂબ સારી એવી માહિતી પ્રોવાઈડ કરી, ખૂબ ખૂબ આભાર. મિત્રો, હજી પણ સ્પાર્ક ટુડે ન્યૂઝ એક અપીલ કરી રહ્યું છે કે શેરી ગરબા જે થઈ રહ્યા હોય ત્યાં પોતાની દીકરી મારા મારી દીકરી મારા આંગણેની જે થીમ છે, જે સ્લગ છે, તે અહીંયા જોવા મળી રહ્યું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ શૂરપાણેશ્વર યુવક મંડળને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી રહ્યું છે.
ખૂબ ખૂબ આભાર આપનો.
તમામ આવા પ્રોગ્રામ આયોજનો અમારી જોડાવા માટે અમારી સાથે એટલે કે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન અખિલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.